નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 17/2/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મહત્ત્વની વસ્તુ એ કે આવતીકાલથી ઝટકા મશીનની સહાય માટે ઓનલાઈન અરજીઓ ચાલુ થવાની છે. તો આપણો જે khedutbhai channel છે એના ઉપર તમને થોડી જ વારમાં એક નવો વિડીયો મળી જશે, જેમાં એ ઝટકા મશીન સહાય છે એમાં કેટલી સહાય મળશે, કેવી રીતે સહાય મળશે, કેવી રીતે ખરીદી કરવી, બધી ડિટેલ તમને એમાં મળી જશે. ક્યારથી ફોર્મ ચાલુ થશે અને ક્યાં ફોર્મ ભરવા, એટલે થોડી જ વારમાં તમને આપણું જે ખેડૂતભાઈ મેઇન ચેનલ છે એના ઉપર એ વિડીયો જોવા મળી જશે. જઈ અને વિડીયો જોઈ લેજો અને આ વિડીયો પૂરો થશે ત્યાં પણ તમને એ વિડીયો જોવા મળી જશે. તો હવે આપણે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 601 રૂપિયાથી ઊંચો ભાવ 648 રૂપિયા હતો. તુવેર 1240થી 1515 રૂપિયા, રાયડો 950થી 1117, ચોળી આજે 1371થી 2095, મેથી 800થી 1035, એરંડો 1181થી 1226 રૂપિયા, કાળા તલ 3250થી 5300. સોયાબીનની વાત કરીએ તો 740થી 777, પીળા ચણા 970થી 1144, સફેદ ચણા 1205થી 2050 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 190થી 550 રૂપિયા, લસણ 850થી 1470, અડદ આજે 1300થી 1581, ધાણા 1100થી 1900 રૂપિયા, ધાણી 1200થી 1800, તલ 1975થી 2171, ઝીણી મગફળી આજે 940થી 1250, જાડી મગફળી 930થી 1124 રૂપિયા, કપાસ આજે 1304થી 1486. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3900 રૂપિયાથી 4180 રૂપિયા. અને જીરા બજારને લઈને આપણે વિડીયોના અંતમાં થોડીક ડિટેલમાં આજે વાત કરીશું. જીરામાં આજે ઘણી બધી છે અપડેટો જોવા મળી રહી છે. શરૂઆત કરીએ હવે આગળ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 570 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. ચણા 1000થી 1120 રૂપિયા, તુવેર આજે 1200થી 1560, અડદ 1200થી 1520 રૂપિયા, ધાણા 1100થી 1528, સોયાબીન 730થી 811, તલ 1200થી 2240 રૂપિયા, જાડી મગફળી 820થી 1101, ઝીણી મગફળી 850થી 1018. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 3500 રૂપિયાથી 3915 રૂપિયા. વાત કરીએ જામનગરની.
એરંડો 1100થી 1213. લસણ આજે 400થી 1270 રૂપિયા. રાયડો 915થી 1055. અજમો 2000થી 4175. ધાણા 1000થી 1151. સોયાબીન 680થી 745. જાડી મગફળી 800થી 1040 રૂપિયા. ઝીણી મગફળી 800થી 1090. કપાસ આજે 1100થી 1485. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3700 રૂપિયાથી 4180 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 566થી 634. ડુંગળી આજે 141થી 611 રૂપિયા. તુવેર 1100થી 1541. સોયાબીનની વાત કરીએ તો 651થી 781. એરંડો 900થી 1256. અડદ આજે 1101થી 1621 રૂપિયા. ચણા 1001થી 1141. રાયડો 900થી 1095. કપાસ 1151થી 1471. વાત કરીએ લસણની તો 501થી 1311. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 950થી 1726. તલ આજે 1751થી 2331 રૂપિયા. જાડી મગફળી 651થી 1096. ઝીણી મગફળી 751થી 1201. ધાણા 801થી 1431. ધાણી 901થી 1461 રૂપિયા. નવા ધાણા 951થી 2601. નવી ધાણીની જો વાત કરીએ તો ગોંડલમાં આજે સારો એવો ભાવ જોવા મળેલો છે, 1051થી 3751 રૂપિયા. જીરું આજે 3201થી 4271 રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3701 રૂપિયાથી 4441 રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની વાત કરીએ તો આજે થોડીક તેજી છે એ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળી હતી અને ખાસ કરીને જે વાયદા બજારની પરિસ્થિતિ છે એમાં આજે સારો એવો 1000 રૂપિયાની આસપાસ ઉછાળો જીરામાં જોવા મળેલો છે અને એના જ કારણે બધા માર્કેટિંગ યાર્ડોમાં જીરા બજાર છે એમાં થોડોક કરંટનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો જીરા બજારની સૌથી મહત્ત્વની અપડેટ આજે આ હતી, કારણ કે ઘણા બધા દિવસો પછી આજે જીરા બજારમાં સારો એવો ઉછાળ છે એ જોવા મળી રહ્યો છે. અને આવતીકાલથી જે ઝટકા મશીન સહાય છે એના ફોર્મ ભરાવાના ચાલુ થશે. તમને અહીંયા જે વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને બધી માહિતી એમાંથી મેળવી લેજો. કઈ રીતે ફોર્મ ભરવા, ક્યાંથી ફોર્મ ભરવા, કેટલી સહાય મળશે, એ ટુ ઝેડ માહિતી તમને એમાંથી મળી જશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.